ધાનેરા તાલુકાના સોડાલ ગામે ભવ્ય જીવંત જીવન મહોત્સવ અને ગંગા થાળી કાર્યક્રમ યોજાયો. વર્તમાન સમયમાં શિક્ષણ સાથે સંસ્કારના સમન્વય સાથે ધાનેરા તાલુકાના સોડાલ ગામે ચૌધરી સમાજમાં જેગોડા અજબાભાઈ નગાભાઈના સુપુત્રો જેગોડા મેવાભાઈ અજબાભાઈ તથા જેગોડા વાલાભાઈ અજબાભાઈ દ્વારા તેમના માતાજી સુજીબેન અજબાભાઈ અને પિતા અજબાભાઈ નગાભાઈના જીવંત જીવન મહોત્સવ અને ગંગા થાળીનો અદ્ભુત કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં વૈશાખ સુદ સાતમ રવિવારના દિવસે સવારે ગંગા પૂજન, સત્યનારાયણ ભગવાનની કથા, માતૃ પિતૃ પૂજનની પ્રવિધિ યોજાઈ તેમજ સાંજે ભજન સત્સંગ કાર્યક્રમ રાખવામાં આવેલ. ત્યારબાદ વૈશાખ સુદ આઠમ સોમવારના રોજ સમાજ દર્શન મહાપ્રસાદ અને વૈશાખ સુદ નોમને મંગળવારે પણ સામાજિક મહાપ્રસાદ રાખવામાં આવેલ. આ ત્રિદિવસીય સામાજિક કાર્યક્રમમાં એક ઐતિહાસિક ક્ષણ કહી શકાય, કારણ કે 68 તીર્થ જેના ચરણોમાં છે એવા મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. માતા પિતા પૂજન ઘડીએ ભગવાન પણ આ કાર્યક્રમમાં હાજર હોય તેવો અદ્ભુત સંયોગ રચાયો. સાથે સમાજ દર્શન કાર્યક્રમમાં પણ 14 ગામ સાથે અન્ય આજુબાજુના ગામોમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો આ સમાજ દર્શન કાર્યક્રમમાં હૈયાના ઉમળકા સાથે જોડાયા. ચૌદગામ ચૌધરી સમાજના ગાદીપતિ મહંત શ્રી શ્રી 1008 કરણગીરી બાપુએ પણ આ શુભ ઘડીએ પરિવારને વિશેષ આશીર્વાદ આપ્યા. સાથે રાજકીય આગેવાનોમાં પણ શ્રીમતી ડોક્ટર રેખાબેન હિતેશભાઈ, શ્રીમાન જે કે પટેલ, શ્રીમાન પીજે ચૌધરી, શ્રીમાન નથાભાઈ, શ્રીમાન રેસાભાઈ, શ્રીમાન ભગવાનદાસ, શ્રીમાન સૌસીભાઈ, શ્રીમાન વસંતભાઈ પુરોહિત, શ્રીમાન નટુભાઈ, શ્રીમાન વિરલભાઈ, શ્રીમાન વીરજીભાઈ, શ્રીમાન દિનેશભાઈ બોકા, શ્રીમાન લાલજીભાઈ તથા મંચસ્થ મહાનુભાવો સાથે સૌ હજારોની સંખ્યામાં પધારેલ સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો અને યુવાનોએ આ શુભ અવસર જેના માટે યોજાયો તેવા વંદનીય શ્રીમતી સુજીબેન અજબાભાઈ અને શ્રીમાન અજબાભાઈ નગાભાઈને આવા જીવંત જીવન દર્શન ઉત્સવ માટે ભાગ્યશાળી ગણી વંદન કરી ખૂબ હૈયાની લાગણીથી સન્માનભેર આ શુભ અવસરને વધાવ્યો. સાથે જેમના થકી આ અવસર યોજાય એવા સુજીબેન અજબાભાઈના બંને સુપુત્ર મેવાભાઈ અજબાભાઈ અને વાલાભાઈ અજબાભાઈ તેમને પણ ઉપસ્થિત સૌ લોકોએ આવા સહાયનીય કાર્યની પહેલ માટે આશીર્વાદ આપી બિરદાવ્યા. આ જીવંત જીવન દર્શન ઉત્સવને મહોત્સવ બનાવનાર સૌ આયોજકોના સુંદર આયોજન થકી સફળ બનાવનાર સમગ્ર જેગોડા પરિવાર સોડા તથા આ અવસરમાં સહભાગી થનાર અને જેમની હાજરી થકી આ કાર્યક્રમ રડ્યામણો બન્યો એવા સમાજના સૌ વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાનો અને બાળકો, સૌ નામી અનામી સૌ સ્વજનોનો નિમંત્રક મેવાભાઈ અને વાલાભાઈએ મારો સમાજ વ્યસનમુક્ત અને શિક્ષિત સમાજ બને તેવી અપીલ સાથે સૌ સમાજના સ્વજનોને વંદન કરી આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Vinod R Thakar, Dantiwada.